I am very much excited for Yuva Samvad 2024, which is gonna held from 31st May to 3rd of June of 2024 at Pratham Jyotirling Shri Somnath Temple and organized by Rudraksh Sanstha. કે કહેવાય છે કે જ્યાં લોકો છે ત્યાં અનુભવ છે, જ્યાં આપણા લોકો છે ત્યાં અનુભવ સાથે લાગણી છે અને એ જ લાગણી આપણા રાવલ બ્રાહ્મણ સમાજના યુવાનોમાં છે અને એ જ યુવાનોને હું મળવા આવું છું. હા, આઈ નો કે તમે એવું વિચારતા હશો.
Wait a minute. Who are you?
તો હું છું નિમેશ સેવક અને હું પણ તમારા જેવો જ એક યુવા છું. એ યુવા જેને 8 વખત ગુજરાતનું નેતૃત્વ કર્યું છે, જેની અંદર 26મી જાન્યુઆરી એનએસએસ દ્વારા પરેડ કેમ ના હોય, નેશનલ યુથ ફેસ્ટિવલ હુબલી ધારવાડ કે નાસિક કેમ ના હોય 2023, 2024માં, મેરી માટી મેરા દેશ કાર્યક્રમ દિલ્હી ખાતે કેમ ના હોય અને સાથે સાથે એક ભારત શ્રેષ્ઠ ભારતની અંદર યુવા સંગમના પ્રોગ્રામમાં બિહાર જઈ ગુજરાતનું નેતૃત્વ કરવાનું અને the most important Parliament of India, જેની અંદર 2 ઓક્ટોબર 2022ના રોજ લાલ બહાદુર શાસ્ત્રીજીના ટ્રિબ્યુટ પર પાર્લામેન્ટ જઈ ગુજરાતનું નેતૃત્વ કરવાનો મોકો મળ્યો. અને આ જ ઇન્સ્પિરેશનલ પ્રોગ્રેસ જોઈ આપણા જ બ્રાહ્મણ સમાજના અક્ષયભાઈએ મને આમંત્રણ આપ્યું છે. એન્ડ you know, સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ, હું તમારી સાથે એક કલાક નહીં, એક દિવસ નહીં, પણ હું આખો કેમ્પ તમારી સાથે રહેવાનો છું. તે દિવસોમાં હું મારા અનુભવો શેર કરીશ અને તમે તમારા અનુભવો શેર કરશો, જેનાથી હું શીખીશ અને હું તમારી સ્ટોરી જાણીશ, જેનાથી આપણે આપણા લોકોને પ્રોગ્રેસ અને ચેન્જ લાવવાની ઇન્સ્પિરેશન આપીશું. સો મેં તમારું બેગ પેક કરી દીધું છે, તો હું આવું છું નવા લોકોને મળવા અને નવી વસ્તુ શીખવા. શું તમે આવી રહ્યા છો? તો ચાલો મળીએ.